ઓહો નિશાંતભાઈ, આ શું ખોલો છો પાછું?
અરે મારે હમણાં ચાઇના ખરીદીમાં જવું છે.
કેમ?
અરે ખરીદી ન કરવી પડે, પાંચમો મહિનો હવે હમણાં છે ને ત્યાં ઓલું હોય મોટું બધું ઈવમાં સમજી ગયો, એટલે ત્યાં જવું છે ને તો હું આ બેગ તૈયાર કરું છું.
હા
આમ એરપોર્ટ ઉપર ગયા હોય તો આમ કંઈક લાગવું જોઈએ ને. અને આમાં જો અંદર છે ને ભાઈ, જો આવી રીતના સરસ મજાનું જો આવું વાયર ફિટ કરેલ આવે, એટલે અહીંથી તમારે સીધું સીધું ચાર્જિંગ કરવું હોય ને તો ચાર્જિંગ થઈ જાય ને.
હા હા.
અંદર પોકેટ તો જો કેટલા બધા છે. આને હે ને chest bag કહેવાય. આમ જો બેક સાઈડમાં પાછું તમારે અલગ અલગ રીતે તમારે જેમ નાખવું હોય ને એમ નાખી શકો. અહીંયા આગળ એક ખાનું આવે. અને આની મેઇન વાત શું ખબર છે, તમારે સેફટી જો લોક સેફટી આવે, બરોબર. પછી જો અહીંયા આવે, એમાં કોઈ આપણે કાઠિયાવાડી માવો ખાતા હોય ને તો આમાં માવો રહી જાય, સમજી ગયા. અને ત્યારબાદ જો નાખવાનું કેવી રીતે એ તમને બતાવું, લગભગ બધાને તો ખબર જ હોય, પણ છતાંય આપણે એક વખત બતાવી દઈએ કે આને કેવી રીતે યુઝ કરવાનું. જો આવી રીતના જો તમારે ફૂલમાં ફૂલ સેફટી, બરોબર. પ્રયાગરાજ ફરવા જવું હોય, XYZ ઇન્ડિયાના કોઈ પણ ડેસ્ટિનેશન ઉપર તમારે ફરવા જવું હોય કે આઉટ કન્ટ્રીમાં ગમે ત્યાં ફરવા જવું હોય, Gopi Beauty Mall chest bag તો જોશે જોશે ને જોશે જો. અને ત્યારબાદ એમાં જો કેટલા કલર છે ખબર, એક આ સરસ મજાનો બ્લેક કલર છે, ત્યારબાદ જુઓ આનો ગ્રે કલર, અને હજી એક આનો કલર છે બ્લુ કલર. આ જો હજી એક આ એનો ત્રીજો, ચોથો, ટોટલ 4 કલર આ વખતે અપડેટ થયા છે. જો બ્રાઉન અને બ્લેક છે, અને હજી એક બ્લુ કલર પણ છે. જુઓ આ એનો બ્લુ કલર, તો એક મેં લગાવ્યો છે, બીજો આ બ્લુ, ત્યારબાદ બ્લેકમાં બીજો ઓપ્શન અને આ ગ્રે. તો ટોટલ 4 કલર સેટ આવી ગયા છે ચેસ્ટ બેગમાં. તો જે જે કસ્ટમરને જોઈએ સ્ક્રીનશોટ લઈને નીચે એમાં નંબર આપેલા છે ને એની ઉપર ફટાફટ મોકલી દો, કારણ કે પાર્સલ આવતા 8 થી 10 દિવસ તો મિનિમમમાં મિનિમમ લાગવાના છે, બરોબર. તો ફટાફટ ઓર્ડર કરી દો. અને જો શોપ ઉપર રૂબરૂ વિઝિટ કરીને ખરીદી કરવી ને તો અમારી શોપનું એડ્રેસ છે Mendarda Navdurga Chowk, Gopi Beauty Mall, જિલ્લો Junagadh. તો અત્યારે ને અત્યારે પધારો. બાકી મળશું આવી નવી નવી પ્રોડક્ટ સાથે નવા વિડીયોમાં.